રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ગત રાતથી આજે વહેલી સવારે જૂનાગઢમાં મેઘરાજાએ ભૂક્કા બોલાવ્યા હતા. ગિરનાર અને માણાવદરમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા, તો માણાવદરમાં 8 ઇંચ વરસાદ ખાબક્યો. જૂનાગઢમાં ધોધમાર વરસાદને પગલે દામોદર કુંડમાં પણ ભરપૂર પાણીની આવક થઈ, તો બીજી તરફ દ્વારકા જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. ગઈકાલે વાપી અને સુરત તેમજ અમદાવાદમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું હતું, ત્યારે આજે પણ રાજ્યના અનેક જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 241 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાંથી સૌથી વધુ સુરતના પલસાણામાં 8.5 ઇંચ, માણાવદરમાં પણ 8 ઇંચ વરસાદ નોંધાયો છે. શેરી ગલીઓમાં પાણી ભરાતા ગોકુલ અમૃત અને ગિરિરાજનગર સોસાયટીમાં પાણી ભરાતા ગોઠણસમા પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. માણાવદરનો રસાલા ડેમ સહિત દામોદર કુંડ ઓવરફ્લો થયો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.